એક વાત કહું, આપણે સ્ત્રીની જાત ક્યારેક ક્યારેક ગમે એટલા ગુસ્સામાં હોઈએ ને, પણ ઘરવાળો બે શબ્દ મીઠા કહી દે એટલે પછી આપણો ગુસ્સો ક્યાં ઓગળીને વહી જાય ને એ આપણને ખબર જ ના રહે. અને જોવો, એનું એક ઉદાહરણ હું મારું બતાવું, જોવો.
તમારે એને લગ્ન કરીને તમે મારી જિંદગી નરક જેવી બનાવી નાખી છે. તમને સંભાળવાના, છોકરાને સંભાળવાનું, ઘર સંભાળવાનું, પરિવાર સંભાળવાનું, તમે શું સંભાળો છો? કયો તો મને.
હું આ તારી નશીલી આંખું જોઈને પોતાને સંભાળું છું ને.
તમે પણ હાવ આખોય બાંધવાનો મૂડ ચેન્જ કરી નાખ્યો.
તો જોયું, આવું છે સ્ત્રીનું કે વાત વાતમાં કયો ગુસ્સો કોની ઉપર ઉતારી નાખે અને ઘડીક વાર થાય એટલે કોક બે શબ્દો બોલી દે મીઠા, એટલે ઓગળીને પાણી પાણી થઈ જાય. શું કેવું તમારું?